આમલૂણ ગ્રામ પંચાયતના જાગૃત નાગરિકો દ્વારા વર્ષ 2024થી 2025ના સરકારના નાણા પંચ દ્વારા નાણા ગ્રાન્ટ અને નરેગા જેવા કામોમાં વપરાયેલ ગ્રાન્ટમાં ઉચાપત લાગતા આરટીઆઈ દ્વારા માંગવામાં આવી છે માહિતી. આરટીઆઈ અંતર્ગત મળેલ કામગીરીની માહિતી તેમજ સ્થળ ઉપરની કામગીરીમાં અંતર દેખાતા જાગૃત નાગરિકે સ્થળ ઉપર થયેલી કામગીરીની મામલતદાર તેમજ ટીડીઓ દ્વારા સ્થળ તપાસ કરવા માટે અરજી કરી માંગણી કરવામાં આવી હતી. અરજી કરાતાના જણાવ્યા અનુસાર 200 કરતાં વધારે જોબકાર્ડ બનાવવામાં આવેલ, પરંતુ મોટા ભાગના નરેગા અંતર્ગત રોજગારી આપવામાં ગ્રામ પંચાયતના સરપંચ નિષ્ફળ ગયા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતમાં અલગ અલગ કામગીરી માટે સરપંચના કુટુંબના તેમજ અન્ય એક ખેડૂત કુટુંબના લોકોના નામે બિલો ઉધારી કરવામાં આવી છે ઉચાપત તેવો ગ્રામ લોકો આક્ષેપ કરી રહ્યા છે. ગ્રામ પંચાયતના સરપંચની મિલીભગતથી તાલુકાના એક જ કોન્ટ્રાક્ટરને ગટર તેમજ પાણીની પાઇપલાઇનો અધૂરી નાખી મોટી રકમના બિલો બનાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જાગૃત નાગરિકો દ્વારા તપાસ માટે આપેલી અરજીને ધ્યાને નહીં અને સ્થાનિક જવાબદાર તંત્ર દ્વારા આમલૂણ ગ્રામ પંચાયતમાં થયેલા કામોની વિજિલન્સ તપાસ કરવામાં આવે તો ગ્રામ પંચાયતમાં કરવામાં આવેલા કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. આમલૂણ ગ્રામ પંચાયતમાં તમામ સરકારી કામોની સ્થળ તપાસ કરવામાં આવે, નરેગાના જોબકાર્ડ તેમજ બેંક સ્ટેટમેન્ટ, મહેનતાણાની ચૂકવણી તપાસ બાદ જરૂર જણાય જાપતમાં સંડોવાયેલ ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી તેમજ તેમની સાથે સંડોવાયેલ ઉપર ગુનાહિત કાર્યવાહી કરવામાં આવે તેવી અરજદારો દ્વારા માંગણી કરવામાં આવી. ગ્રામ પંચાયતમાં તેમજ આંગણવાડીમાં બનાવવામાં આવેલા શૌચાલય તેમજ મૂતરડીમાં પાણી કે લાઇટ કનેક્શન આપ્યા સિવાય અધૂરું કામ છોડી 97,000નું બિલ ઉધારવામાં આવ્યું હોવાના અરજીમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. ગામમાં સફાઈ માટેની યોગ્ય કામગીરી કરવામાં આવે તેમજ પ્રાથમિક શાળા અને આંગણવાડી નજીક તેમજ જાહેર જગ્યા ઉપર પાણીની પાઇપમાં લીકેજ થવાથી ભરાયેલા પાણીની જગ્યાએ પોરાનાશક દવા તેમજ પાવડરનો છંટકાવ કરવાનો અભાવ જોવા મળી રહ્યો છે. આરટીઆઈ કર્યા પછી જે પણ અમને બિલો આપેલ તે બિલો પ્રમાણે કોઈ કામ થયું નથી તેની નોંધ લેવી અને તેમની બે નંબરના મિલકતની જે ગ્રાન્ટ સરકારે આપેલ તે વાપરી ગયેલ છે તે અનુસંધાને ઇન્કમટેક્સ એમની તપાસ કરે તેવી માંગ ડાયાભાઈ બાકોલા તથા પસાભાઈ પરમાર દ્વારા કરાઈ. The Gujarat live news સાથે પ્રવીણભાઈ કાંકરેજ.
ગામના સરપંચ શ્રી જલસાબેન દાનસુખજી સરપંચ છેલ્લા 4 વર્ષોથી ચૂંટાઈને આવેલ છે. ત્યાર બદલમાં અમારા ગામમાં જે આયોજન પંચની કે જે કાંઈ ગ્રાન્ટો આવી તેનું કોઈ પણ સ્થળ પર કામગીરી કરેલ ન હતી. હું એક નાગરિક તરીકે રજૂઆત કરું છું મીડિયા સમક્ષ અને છેલ્લા 3થી 4 વર્ષોથી નરેગાના અમારા ગામમાં કામ ચાલે છે, અગાઉ પણ ચાલતા હશે. તે નરેગાના એમના મળતિયાના નામે બિલો ઉધારી અને નરેગાનું કેટલું કૌભાંડ કરેલ છે અને કરાવેલ છે તેનો વહીવટ છેલ્લા 4 વર્ષોથી સરપંચશ્રીના પતિ દાનસુખજી કપૂરજી અને તલાટી કમ મંત્રી મળીને કરે છે. આજ દિન સુધી ગામમાં ગામ સભાઓ ખાલી કાગળ ઉપર બોલાવી રહેલા છે. અમારો ગામના જે તળાવના વિભાગમાં 7 એકર જમીન જે પડેલ છે, તેમાં બાગાયતના તરીકે જે ગ્રાન્ટ મંજૂર કરી, ફેન્સી વાડ કરી, ઝાડો રોપાઈ રહ્યા તે એનજીઓ પણ કરી રહેલી છે, તેનો પણ ભ્રષ્ટાચાર થયેલું લાગે છે.
આ પાછી અમે આઈટીઆઈ કરી. તાત્કાલિક હરગોવનભાઈ મફાભાઈ પરમાર, ડાયાભાઈ રમાભાઈ પરમારે આઈટીઆઈ કરી અને મામલતદાર શ્રી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને અમે બંને જણાએ આઈટીઆઈની વિગતવાર અરજી, કામ ક્યાં થયા છે ને ક્યાં નહીં થયા, બિલો વાઉચરો સાથે વિગતવાર આ મોકેલ છે, તો આની તાત્કાલિક યોજના ધોરણે તપાસ કરી અને સાહેબ, અમારા ગામના વિકાસ માટે પગલાં ભરવા મહેરબાની કરશો, આવી નર્મ વિનંતી છે નાગરિક તરીકે ઓબલુણના.